બોલજે બોલજે મારું રાજુ ભુવાનું હાસવેલું હું ડેરા બોલો.
એ ભગવાન તો રામ. એ મેંદા બાવળિયા
ભાઈ
તારશે એ વેળા હે મો વેઠો તો ના ગેડાની તપસીની માતા ભાઈ. એ આશા ભાઈ, આ ભૂમિ, આ ગાજી, આ પંછી, આ સુંદરી મારા બાર બીજાનો ધણી એ મારી આવતી મેલડીના દાદા રોમ રોમ સ્વભાવ વાળું
જતા
ઓઠાણો બેઠાણો પરમાણ મારો દ્વારકનો નાથ મારો બાર બીજાનો ધણી રાખશે. વેળાએ મારો શિવજી બોલી રહ્યો છે. પછી બિંદા બાવળિયા કાઢશે આયાનું બેઠાનું ઉઠાનું પરમાણ મારો દ્વારકનો નાથ રાખશે, મારો શિવજી રાખશે. પછી દાડશી હું તો વાયે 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 હડી આવી છું ભાઈ. એ બિંદા બાવળિયા હું એક ડેકનું વગાડવા આવી છું મિંદા. એ ભગવાન, પછી જે તે જે તે મારો દેવનો ભાવ લઈને બેઠો છે મિંદા બાવળિયા, એ મારો દ્વારકાનો નાથ
બાપતી તુની બરવાડે બોલી સોમણ મેલડી નીર મેલ્યું આદરી મંદની બરવાડે વીર મગો મે મેલડી ટાણે લોસો.
પછી દાડો ઉગશે મિંદા પાવળિયા, મારો દેવનો દાડો બનવાનો છે કાલે. એ મારો કાલે પૂનમનો દાડો બનશે મિંદા પાવળી. મારી સભા મારી પહેલાના ગોદરામ બેઠી છે મિંદા પાવળિયા. એ ના મારી સભા બાજી આજ તો મિંદા પાવળિયા પચાસ નો બાપજી કે પચાસ હો મોનવી બેઠું છે આજ તો. એ મારું કાલી ચારસો પાંચસો મોની મારું દ્વારકાના નાથમાં બેઠું છે, મારા પહેલાના ગોદરામ બેઠું છે મિંદા પાવળિયા. અને મિંદા પાવળિયા ચેલેન્જ મારીને ધૂણું છું અને ચેલેન્જ વગર હું ધૂણતી નથી. મારા શિવજી મારો બાપ.
જય મેલડી. મેલડી માં મેલડી માં મેલડી માં મેલડી માં મેલડી માં મેલડી માં ફૂલવાડી માં ફૂલડા ગણવા તો રે.
સંપો વેણો કેવડો વેણો, સંપો વેણો કેવડો વેણો, વેણે ગુલાબી ફૂલ. માતા મારે, માતા મારે, માતા મારે ભકડિયા મામા જોતો રે બાપુ.
પછી મિંદા બાવળિયા, હું ચેલેન્જ પહેલી મારું છું મિંદા બાવળિયા.
ચુમા
દાડો કે મારી ગાજી પથરાશે કાલે આઠ નો નવ નો સુમાર મળશે એટલે મારી પહેલા ગોદા મિંદા પાવળિયા ગાજી પથરાવાની પહેલી તો મારી દેવની.
બોલે બાબલો બોલે દુની પરવાળી બોલી મારા છોકરાના નેના ગોળિયા વળતી વળતી મેના હરિયની સાઈ મેના.
પછી મિંદા પાવળિયા વેળાએ મારો શિવજી કહેતો, મારો બાર બીજનો ધણી કહેતો હોય કે ઠાકોર અઢારે કોમ મારી યાદ ગાજી પર બેઠી છે. પણ પહેલેથી એમ કહું તારસી મિંદા પાવળિયા બાપજી, જો હું બોલું મારો શબ્દ ખોટો આવે તો એકત્રીસ હજાર રૂપિયા મારી ગાજી પર મારો ભુવાના પાટ ઉપર ઇનામ પડ્યું છે. છોકો ધારસી મિંદા પાવળિયા તે મારા ભાકડિયાના મહેમાનો આવતા છે ને ખબર છે કે એકત્રીસ હજાર રૂપિયા ગાજી પર ઇનામ પડ્યું છે. એ મિંદા પાવળિયા ધારસી વેળાએ મારો શિવજી કહેતો, મારો બાર બીજનો ધણી કહેતો હોય છે, આ ફૂલ મને દેરાણી ચડાયા છે. દાડો ઉગશે બાપજી કરમાઈ જવાનો છે. પણ જે મારા દેવને ભાવ પડ્યો છે કે મારા દેવની આશી પડી છે, કોદડો હાથ પેઢી લોસાવા જે વેળાએ બાવાની મેળે ના કહેવાની.
કે બાપા રણો દે જાતા રે હો મામળજો, કે બાપા રણો દે જાતા રે હો મામળ, ઓ મળજ કોઈ અમારે રે. કે બાપા રણો દે જાતા રે મામળજો.
એ મિંદા પાવળિયા ધારસી વેળાએ મારો શિવજી મારો કે મારો ભુવો પહેલી વાર છે, એમ ગાડી પહેલી વાર મારી દેવની બંધણી મિંદા પાવળિયા વેળાએ મોમેડી એમ કહું છું.
ભાઈ
એ બાપજી મજા કહું છું વેળાએ મારો દ્વારકાનો નાથ તમને હાસવ છે, મોનવી તમને દેરાને હાસવ છે. એ ભાઈ આ એક દુહાનો પરિવાર છે, ચાર ભાઈ છે વિંદા પાવળિયા વેળાએ મો બાવાની મેળી એમ કહું છું ભાઈ. શું કહું ભાઈ? ભાઈ હોય તો હાચું કહેજો, ના ખોટો જવાબ આવે તો એકત્રીસ હજાર રૂપિયા દાડો કે મારા ભુવાના ગાદી પર ઇનામ પડ્યું છે. એકત્રીસ હજાર રૂપિયા ઇનામ ના આલું તો આખે મારું રાજુ ભુવાની મેળી તો ધોણવું ના કહેવાનું. એ ભગવાન મિંદા બાવળિયા,
ભાઈ
તારા ડેકલા મધા થઈ જશે વળાય મો બાવાની મેળી એમ કહું છું ભાઈ. પછી એ મિંદા તારસી સ્વાપસી વળાય મારી સભા બોલતી હોય, હું બાવાની મેળી બોલતી હોય આ ગાદી પર. હું આવી જા ધોણી જા જે ભાવ આલ્યો છે મારો જીવ ખાતો છે ભાઈ. પણ મીંદા બાવળિયા એમ કીધું, ત્રણ ભાઈઓનો વસ્તાર છે, એક ભાઈનો વસ્તાર નથી વળાય હું બાવાની મેળી એમ કહું છું મીંદા બાવળિયા.
હે રાજુમાં
એ ભગવાન મારો શિવજી કહેતો હોય, મારો બાર બીજાનો ધણી કહેતો હોય, એમ પૂછો વેળાએ
મા મેલડી તુજી પરવાડે જ બોલી, મા મારા છોકરા ગોળિયાની હેરીઓ મેના તમને હું બી.
પછી મીંદા બાવળિયા, હું કોઈનું ગાયલું ગાતી નથી, કોઈનું અભળેલું કહેતી નથી દારસી, તો મારો શિવજી મારો બાર બીજાનો ધણી જોણે છે. એનું ઉગતા ભોંડી બાવાની મેળી હોય, તારા બાપજી તારા ભગવાનની હું મેળી છું. એમ દાડો કે ઉગતા આત્માની ખબર લાગાની હું બાવાની મેળી છું ભાઈ. એ ઉગતા કર્મે મંડળી હોય અને બરોબર મારો લેખ લખનો છે. તો બાપજી એમ બોલીશું કે એક ડોહાનો પરિવાર ચાર ભાઈ છે એવું મેળાઈ મેળી એમ બોલીશું. પછી એમ કરતી કરતી ત્રણ ભાઈનો વસ્તાર છે, એક ભાઈનો વસ્તાર નથી વળાય મેળી એમ બોલું છું ભાઈ. હોય તો ભાઈ ઘણી હોકારો વાળતો નાકા દાડો કે મારા એકત્રીસ હજાર રૂપિયા એનો મારી ગાજી ઉપર પડ્યું છે. નાળ તો રાજુ ભુવાની મેળીને ધોણું ના કહેવાનું આવી. એ ભાઈ,
હે.
એ તમારો રહણીયો અડમણ હાસો, ગોઠણીના પરિવારનો અડમણ હાસો, પણ મિંદા પાવળિયા વેળાએ હું બાવાની મેળી એમ.